તલગાજરડાથી તરડ જતા રોડના કામમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાનો આરોપ સાથે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડાથી તરડે જતા રોડનું નવીનીકરણ થઈ રહ્યું છે, જે પ્રકારનો આજે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને આ વિડીયોમાં જણાવવામાં આવ્યું હતું કે તલગાજરડાથી તરેડ જતા રોડના કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાના આક્ષેપ સાથે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જોકે આ વિડીયો બાબતને લઈને ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાએ આ રોડ બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે તલગાજરડાથી તરેડવાળો રસ્તો છે એ કાંકીડી 2 મહિના પહેલાં પૂજ્ય મોરારી બાપુએ જ્યારે કથા કરી અને એ કથાના હિસાબે પૂજ્ય બાપુને પણ એ વખતે બોલવું પડ્યું હતું કે આવો રોડ મેં મારી 79 વર્ષની ઉંમરમાં ક્યારેય જોયો નથી અને આવો ખખડધજ હાલતમાં આની કરતાં તો હાલીને જવું સારું, એવું પૂજ્ય મોરારી બાપુને બોલવું પડ્યું હતું. એટલે સરકારે તાત્કાલિક એ ધોરણે માર્ગ મકાન વિભાગે તરેડ તલગાજરડાથી તે તરેડ સુધી એ રસ્તો 5 કિલોમીટરનો બનાવ્યો, પણ એ રસ્તો હજી ટકશે કે નહીં એવું બાપુએ પણ નિવેદન આપેલું. પણ બીજા જ દિવસે પૂજ્ય મોરારી બાપુને એ કથાની અંદર જ તે પાછું બોલવું પડ્યું કે ધન્ય હો, ધન્ય હો, માર્ગ મકાન વિભાગને, ધારાસભ્યને, સરકારને બધું ધન્ય હો, આખું ધન્ય હો ધન્ય હોનો જ બાપુએ પ્રોગ્રામ આપ્યો. પણ અત્યારે અમને જાણવા મળ્યું છે કે ત્યાંના સ્થાનિક લોકોએ જ્યારે તપાસ કરી ત્યારે એ તલગાજરડાથી તે તરેડ સુધીનો રસ્તો છે એ એકલો માટી જ નાખેલો છે અને બીજા દિવસે જ બાપુને ધારાસભ્ય CR Patil સુધીનું દબાણ જો આવ્યું હોય તો જ બાપુ આવું ધન્ય હો ધન્ય હો બોલ્યા હોય. એટલે હવે પ્રજાને જાવું તો જાવું ક્યાં? હવે ધારાસભ્યએ પાછો મહુવાના ધારાસભ્યએ બીજા દિવસે પાછું કહેવરાયું કે કથાની અંદર કે આ રોડ તો હજી ચમકદાર બનશે અને બેલ્જિયમ કાચ પાથરો હોય એવો રોડ તલગાજરડાથી તરેડ સુધીનો બનશે. તો આ 2 મહિનામાં આ રોડને થયું હું અને ક્યાંથી આવો નબળો હલકી ગુણવત્તા? એટલે આ આખે આખું તંત્ર બધું ફૂટલું છે અને આવા કહેવાતા જે મોટા મોટા સંતો અને એનું જો હાલતું ન હોય સરકારમાં તો એ પણ એના આશ્રમ ટકાવી રાખવા માટે કાંઈક ને કાંઈક આવી ગોલમાલ હાલતી હોય. એટલે હવે પછી પ્રજાને જાય તો જાય ક્યાં? એટલે પછી ના છૂટકે અમારે ખુલીને મેદાનમાં આવવું પડે છે કે હવે સરકારને તંત્રને થાય એ કરી લે, બાકી કામ તો હારા કરાવવાના છે, કરાવવાના છે અને કરાવવાના.
જો તરેડ ગામના રસ્તાની પરિસ્થિતિ, આજે 15 વર્ષ બાદ આ રોડ બન્યો છે. આ રસ્તાની પરિસ્થિતિ જુઓ તમે, માણસ હાથેથી ખોળી અને માટી લઈ લે છે. આ બાજુ બી આવો ભાઈ, આ બાજુ બી આવો, આ બાજુ બી આવો. અહીંયાથી આપણે આમ આ રીતના પગ અડાડીએ તોય માટી નીકળી જાય છે. આ શું કાર્ય છે? આ શું છે? આ જુઓ આ પરિસ્થિતિ, આ હાથે આવી જાય છે અને પૂરેપૂરો અકસ્માતનો ભય છે. રસ્તાના મિડલમાં આ રીતે આ આખી નીકળી ગઈ છે, આમાં કાંઈ કર્યું જ નથી. આ તરેડથી તલગાજરડાનો રસ્તો છે. આ તરેડ ગામ છે, આ તરેડ ગામ છે અને આ છે તલગાજરડા. તો અમારી બધાની એવી વિનંતી છે કે આ પરિસ્થિતિને ન્યૂઝ મીડિયામાં તાત્કાલિક ધોરણે એડ કરવામાં આવે.
ભાજપ સરકાર હાય હાય બોલો.